I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના ઝાલોદ તાલુકાના બાજરવાડા ગામે ભારત આદિવાસી પાર્ટીની મિટિંગ જિલ્લા પાર્ટી પ્રમુખ મુકેશભાઈ ડામોરની ઉપસ્થિતિમાં યોજાઈ. DAHOD જિલ્લાના ઝાલોદ તાલુકાના બાજરવાડા ગામે ભારત આદિવાસી પાર્ટી પ્રમુખ મુકેશભાઈ ડામોરની અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં જિલ્લા કોષાધ્યક્ષ, DAHOD જિલ્લા સંગઠન મંત્રી અર્પિતભાઈ વસૈયા, રાજ્ય પ્રવક્તા દિવ્યકાંત ડામોર, ઝાલોદ તાલુકા પ્રમુખ મોહનભાઈ અને સિંગવડ તાલુકા મહામંત્રી રમણભાઈ સંઘાડાએ આવનાર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીને લઈને ભારત આદિવાસી પાર્ટીની મિટિંગમાં મનોમંથન કરવામાં આવ્યું. આ મિટિંગમાં ભારત આદિવાસી પાર્ટીની વિચારધારા અને પાર્ટીને મજબૂતાઈથી આગળ વધારવા માટે લોકોને માર્ગદર્શન આપ્યું અને જિલ્લા પ્રમુખ મુકેશભાઈ ડામોર દ્વારા ભારત આદિવાસી પાર્ટીની જન સિલેક્શન પ્રણાલી અને જાજમ વ્યવસ્થાની ઉપસ્થિતિ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું અને આવનાર તાલુકાની જિલ્લાની ચૂંટણીમાં ભારત આદિવાસી પાર્ટી મજબૂતાઈથી લડવા માટે માર્ગદર્શન આપ્યું હતું. ભારત આદિવાસી પાર્ટીનું વિચારધારાને લઈને આજુબાજુ ગામોના વડીલો, આગેવાનો તેમજ નવયુવાન તેમજ માતા બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ભારત આદિવાસી પાર્ટીમાં જોડાયા હતા. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.